રાજકોટની જેતપુર નગરપાલિકાની ચૂંટણી, જેના કારણે ગરમાયું છે રાજકારણ. જેતપુર પાલિકાના અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠકોની ચૂંટણી છે, પણ ભાજપે માત્ર બેતાલીસ ઉમેદવારોને જ મેન્ડેટ આપ્યું છે. પાલિકાના પૂર્વ પ્રમુખ અને ધારાસભ્ય જયેશ રાદડિયાના નજીકના સુરેશ સખરેલિયાનું ફોર્મ ભરાયા પછી પણ મેન્ડેટ ન અપાતા નારાજગી ફેલાઈ, જેથી પૂર્વ પ્રમુખના સમર્થનમાં અન્ય બેતાલીસ ઉમેદવારોએ વિરોધ દર્શાવી ઉમેદવારી પરત ખેંચવાની ચીમકી આપી. બીજી તરફ આ નારાજગી દૂર કરવા માટે જયેશ રાદડિયાએ પ્રયાસ શરૂ કર્યા. જો કે જયેશ રાદડિયાના પ્રયત્નો સફળ થયા, સાથે આરોપ લગાવ્યો કે પ્રદેશ યુવા અધ્યક્ષ નેતા પ્રશાંત કોરાટે તેમની ટિકિટ કાપી, કારણ કે તેઓ રાદડિયા પરિવારની નજીકના હોવાથી ખટકતા હતા.
જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં આજે જ્યારે મિટિંગ મળી છે ત્યારે એમની સમજાવટથી બધા સભ્યો અત્યારે એગ્રી થઈ ગયા છે અને કોઈએ ફોર્મ પાછું ખેંચવાનું નથી. આ રીતના અમારી રણનીતિ નક્કી થઈ છે. અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ. એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે. આ પ્રશાંતભાઈ કોરાટ જ છે. પ્રશાંતભાઈ કોરાટ સંપૂર્ણ ભાજપ જેતપુર શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટેના સંપૂર્ણ એના પ્રયાસ કરેલ છે.
મોવડી મંડળમાં ઉપર પ્રશાંતભાઈ વિરુદ્ધ
એમની રજૂઆત કરીશું અમે.